નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તલ પરમાર. દેવગઢ બારીયા નગર અને ચેનપુર ગામે જવાનો નાળો બિસ્માર હાલતમાં હોવાથી તંત્ર શું સમારકામ માટે કોઈના મોતની રાહ જોઈ રહ્યું છે તેવા સવાલ ઊભા થઈ રહ્યા છે. દેવગઢ બારિયા નગર પંચમહાલનું એક પેરેસ ગણાતું આવ્યું છે અને વર્ષો પુરાણું રાજા રજવાડાનું વિકસિત આ નગર છે. નગરના ટાવરથી ચેનપુર ગામે જતા રોડ પર પાણીના નિકાલ માટે નાળું આવેલ છે, જે નાળા ઉપરથી ભારે અવરજવર થતી હોય છે. આ નાળું હાલ કેટલાક સમયથી બિસ્માર હાલતમાં પડ્યું છે, જે નાળાને મોતના નાળા તરીકે પણ કહી શકાય, કારણ કે જે નાળા ઉપર થઈને નગરપાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સહિતની ગાડીઓ પણ પસાર થાય છે, ત્યારે નાળાની પરિસ્થિતિ જુઓ. આ નાળું કોઈના મોતની રાહ જોઈ રહ્યું છે તેવા સવાલ ઊભા થઈ રહ્યા છે. જો કોઈ જાનહાની થશે તો તેનું જવાબદાર કોણ, તેવી લોકમુખે ચર્ચાઓ થવા લાગી છે. હવે જોવું એ રહ્યું કે આ બાબતે તંત્ર દ્વારા કેટલું ઝડપી કામ કરવામાં આવે છે. Nation plus news, Devgadh Bariya.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.